ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. અખિલ કરછ મેઘવંશી મારૂં વણકર સમાજ માકપટ વિભાગ દ્વારા 11માં સમૂહ લગ્ન કોટડા જડોદર મેઘમાયા સિંહ ટેકરી ખાતે યોજાયો, જેમાં 18 યુગલો પ્રભુતામાં પગલાં પાડ્યા. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર મેઘમાયા સિંહ ટેકરી ખાતે અખિલ કરછ મેઘવંશી મારૂં વણકર સમાજ માકપટ વિભાગ દ્વારા 11માં સમૂહ લગ્નમાં 18 યુગલો પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેમાં તારીખ 13/2/2024ના રાત્રે પાટકોરીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહાઆરતી તેમજ મહાપ્રસાદ અને કચ્છી આરાધીવાણી ભજનો રજૂ થયા હતા સહિતના વિવિધ કાર્યક્રમો સાથે બીજા દિવસે સમાજના સમૂહ લગ્ન યોજાયા, જેમાં ગણેશ સ્થાપના, જાન આગમન, મંડપારોહણ, હસ્તમેળાપ, રંગપલો, ભોજન સમારંભ, સંતો, રાજકીય દાતાઓના સન્માન, વિવિધ કાર્યક્રમો યોજાયા. લગ્ન વિધિ આચાર્ય ભરતભાઈ દવે અને દેવજીભાઈ ગરવા દ્વારા કરવામાં આવી અને સાંસદ વિનોદભાઈ ચાવડાએ 5 લાખની ગ્રાન્ટમાંથી કોમ્પ્યુટર હોલનું ખાતમુહૂર્ત સમાજના પૂર્વ પ્રમુખો ગોપાલભાઈ નંજાર, લઘારામ બુચિયા, રામજીભાઈ બળિયા, કાનજીભાઈ નંજાર, અર્જણભાઈ મેરિયા, દેવજીભાઈ સંજોટ, પચાણભાઈ સંજોટ, નવીનચંદ્ર મારુ સાથે યુવા પ્રમુખ દિનેશભાઈ મારવાડ, મહિલા મંડળના પ્રમુખ પ્રેમિલાબેન જેપારના વરદ હસ્તે કરવામાં આવ્યું અને સમૂહ લગ્નમાં કનૈયાઓને ઘર વખરીનો સામાન કન્યાદાન ભેટ આપવામાં આવી હતી. માકપટ વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સમૂહ લગ્નમાં 18 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને સંતોશ્રી પૂર્ણદાસ બાપુ, દિલીપરાજ કાપડી, જગજીવનદાસજી મહારાજ, નારાયણ જોશી, દિલીપદાદા તુવર આશીર્વચન પાઠવ્યા હતા. સમાજના પ્રમુખ નવીનચંદ્ર મારુ, કાર્યકારી પ્રમુખ ખેંગારભાઈ નંજાર, ઉપપ્રમુખ પરબતભાઈ કુંવટ, મહામંત્રી હિતેશભાઈ સંજોટ, સહમંત્રી લલિત બુચિયા, ખજાનચી ડાયાલાલ ગોરડિયા, સહખજાનચી રવજીભાઈ સીજુ, કારોબારી સભ્યો દેવશીભાઈ સીજુ, રવજીભાઈ જેપાર, વિશ્રામભાઈ ગોરડિયા, ખીમજીભાઈ સીજુ, પાલાભાઈ મેરિયા, ખેગારભાઈ મેરિયા, ડાયાલાલ જેપાર, પાચાભાઈ જેપાર, બુધાભાઈ પાયણ, વેલજીભાઈ સીજુ, ડાયાલાલ મેરિયા, વેલજીભાઈ ભદ્રુ, નવીનભાઈ નંજાર, ગોવિંદભાઈ જેપાર, આચારભાઈ ગોરડિયા તેમજ દાતાઓના તન મન ધનથી સહકાર આપેલ સેવાભાવી કાર્યકરો ઉપસ્થિત સામાજિક, રાજકીય, સમાજ અગ્રણીઓ પ્રતિ આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મુખ્ય યજમાન દાતાઓ ડેમાબેન કુંવટ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય પરબતભાઈ કુંવટ, ટોડિયા ચાપુબેન દેવજી, સયાજી બુચિયા મારું પરિવાર, વડવા કાયા કાનબાઈ ગોપાલભાઈ નંજાર પરિવાર નિરોણા, સોનીબેન પ્રેમજી, આત્મારામ બુચિયા પરિવાર ભુજ, જીવાભાઈ બુધાભાઈ સંજોટ પરિવાર રામપરા વેકરા સહિતના વિવિધ ભેટ રોકડ દાનના દાતાઓ સહયોગ આપ્યો હતો. આ તમામનું સન્માન કરાયું. પુરુષોત્તમ ગોરડિયા, વી હે હુબલ, નરેશભાઈ મહેશ્વરી, હરચંદ ગઢિયા, ડોક્ટર કશ્યપ બુચ, મેઘજીભાઈ સીજુ, પચાણભાઈ સંજોટ, વાલજીભાઈ મકવાણા, રમેશચંદ્ર સીજુ સહિતના રાજકીય સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. લગ્નોત્સવમાં યોજાયેલ મેડિકલ કેમ્પમાં સેવા આપનાર મંજી ખરણ, પ્રકાશ બુચિયા, ગોવિંદભાઈ જેપારે સેવા આપી હતી. સમગ્ર ટીમનો લગ્ન સમિતિ વતી આભાર વ્યક્ત કરાયો હતો. ભોજન વ્યવસ્થામાં બાબુભાઈ ભદ્રુ, રામજી જેપાર, જેઠાભાઈ બળિયા, લાલજી જેપાર, ગોપાલભાઈ જેપાર, લાલજીભાઈ જેપાર સહિતની ટીમ સેવાભાવી કાર્યકરોએ સહયોગ આપ્યો હતો. અખિલ કચ્છ મેઘવંશી મારૂ વણકર સમાજ યુવા સંઘના પ્રમુખ દિનેશભાઈ મારવાડ, ઉપપ્રમુખ દિનેશભાઈ ગોરડિયા, મહામંત્રી મોહનભાઈ સિજુ, ખજાનચી કાંતિલાલ ગોરડિયા, સહમંત્રી જગદીશ સિજુ, સહખજાનચી દિનેશભાઈ સિજુ, કન્વીનર હરેશભાઈ જેપાર, પ્રકાશ બુચિયા, ઓડિટર શંકરભાઈ કુંવર, ગાગજીભાઈ ભદ્રુ, મહિલા મંડળ સંઘના પ્રમુખ પ્રેમિલાબેન જેપાર, ઉપપ્રમુખ હીરુબેન સિજુ, મહામંત્રી રશીલાબેન ગોરડિયા, ખજાનચી કમળાબેન મેરિયા, સહમંત્રી ડેમાબેન કુમટ, સહખજાનચી દેવીબેન કુડેચા, કન્વીનર વાલબાઈ પાયણ, ભાવનાબેન મારવાડ, મણિબેન નંજાર, જીવીબેન પાયણ તેમજ તમામ આગેવાનો, કાર્યકરો, યુવાનો, ગામના પ્રતિનિધિઓએ ભારે જહેમત ઉઠાવી હતી અને સાંજે કન્યા વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો અને સંચાલન નરસિંહ માસ્તર અને ભીમજીભાઈ માસ્તરે આભાર વિધિ કરી ડાયાલાલ ગોરડિયા અને રવજીભાઈ જેપારે કરી તેવું માકપટ સમાજ કાર્યકારી પ્રમુખ ખેગારભાઈ નંજારની યાદીમાં જણાવ્યું હતું.